ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસોથી ગરમીનો પારો ઉંચકાતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલમાં સ્કૂલોમાં ઉનાળુ વેકેશન ચાલી રહ્યું છે, ત્યારે થોડા સમય પહેલાં રિપોર્ટ્સ આવ્યા હતા કે ગરમીના કારણે સ્કૂલોમાં ઉનાળુ વેકેશનને લંબાવવામાં આવશે. હવે આ અંગે સત્તાવાળાઓ તરફથી નિવેદન સામે આવ્યું છે અને કહેવાયું છે કે સ્કૂલોમાં નવું શૈક્ષણિક સત્ર 13મી જૂનથી જ ચાલુ થઈ જશે. હકીકતમાં રાજ્યમાં ગરમીના પ્રકોપના કારણે રાજ્ય શાળા સંચાલક મંડળ અને વાલી અધિકાર ગ્રુપ દ્વારા માંગણી કરવામાં આવી હતી કે સ્કૂલોને 13 જૂનના બદલે 20 જૂનથી શરૂ કરવામાં આવે. જોકે આ અંગે હવે ગુજરાત શિક્ષણ બોર્ડ, પ્રાથમિક શિક્ષણ નિયામક અને અમદાવાદના ડીઈઓ કચેરીના પદાધિકારીઓએ સ્પષ્ટતા કરી છે કે વેકેશનની તારીખ લંબાવવામાં નહીં આવે. આ સ્પષ્ટતા બાદ રાજ્યભરની સ્કૂલોમાં 13મી જૂનથી શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ રહ્યો છે. અહીં નોંધનીય છે કે ગુજરાતમાં હાલ પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થઈ ગઈ છે. રાજ્યમાં કેટલાક સ્થળોએ વરસાદના અમી છટણા પડ્યા છે. અંબાલાલ પટેલે ગુજરાતમાં 10મી જૂન આસપાસથી ચોમાસું બેસી જાય તેવી પણ આગાહી કરી છે. એવામાં સ્કૂલો શરૂ થાય ત્યારે શક્ય છે કે વરસાદના કારણે તાપમાનમાં ઘટાડો નોંધાઈ શકે છે, જેથી બાળકોને ગરમીથી રાહત મળી શકે.